સુરતના જીલાની બ્રિજ પર સાપ્તાહિક ન્યૂઝપેપરના માલિક જુનેદ પઠાણની કરાયેલી ઘાતકી હત્યા મામલે ઝડપાયેલા આરોપીઓમાંથી એકે કરેલી જામીન અરજીને કોર્ટે નામંજૂર કરતો હુકમ કર્યો છે.
કોર્ટ અને મૃતક જુનેદ પઠાણની પત્ની દ્વારા અપાયેલી માહિતી મુજબ ગત તારીખ બાવીસમી જાન્યુઆરી બે હજાર બાવીસના રોજ જીલાની બ્રિજ પરથી પત્ની અને બાળકો સાથે મોપેડ લઈ પસાર થયેલા સાપ્તાહિક ન્યૂઝપેપરના સંચાલક જુનેદ પઠાણની ગાડીને ટક્કર મારી પાડી દઈ જુનેદ પઠાણની પત્નીના પિતરાઈ ભાઈઓ ઇરફાન સૈયદ, અઝરુદ્દીન સૈયદ, નિઝામુદ્દીન સૈયદ, સાહિલ મકવાણા અને નયન પાટીલ દ્વારા જીવલેણ હુમલો કરાવાયો હતો, જેમાં જુનેદ પઠાણની ઘાતકી હત્યા કરાઈ હતી. જેમાં આરોપીઓની પોલીસે ધરપકડ કરી હતી. આ હત્યાકાંડને અંજામ આપનારા આરોપીઓમાંથી એક આરોપી ઇરફાન સૈયદને જામીન અરજી કરી હતી, જેનો જુનેદ પઠાણની પત્નીએ વિરોધ કર્યો હતો. એડવોકેટ કલ્પેશ દેસાઈ તથા જફર બેલાવાલા અને સરકારી વકીલની દલીલો સાથે પુરાવો રજૂ કર્યા હતા. ગુનાની ગંભીરતા તથા આરોપીના હત્યારાના રોલને ધ્યાને લઈ કરાયેલી રજૂઆતને કોર્ટે ગ્રાહ્ય રાખી હત્યારા ઇરફાન સૈયદના જામીન નામંજૂર કરતો હુકમ કર્યો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.